અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે લોકસભા ચૂંટણી જાહેર થશે. ચૂંટણી 2024 અને રાજ્ય વિધાનસભાઓના કાર્યક્રમની ઘોષણા કરવા માટે ચૂંટણી આયોગ શનિવારે 16 માર્ચે પ્રેસ કોન્ફરન્સ કરશે કે જે બપોરે 3 વાગે હશે અને તેને ઈસીઆઈના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લાઈવ સ્ટ્રીમ કરવામાં આવશે. એક દિવસ પહેલા જ બે કમિશનરની નિયુક્તિ કરવામાં આવી છે. જ્ઞાનેશ કુમાર અને સુખબીર સંધુ નવા ચૂંટણી કમિશનરે શુક્રવારે 15 માર્ચે પદની જવાબદારી સંભાળી છે. પંચના ત્રણ અધિકારીએ શુક્રવારે જ ચૂંટણી કાર્યક્રમને લઈને એક બેઠકનું આયોજન કર્યું હતું. ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના ફોર્મ ભરાવવાનું શરૂ. તો આર્થિક રીતે નબળા લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ahmedabad શહેરના ગોતા, નરોડા અને હંસપુરા વિસ્તારમાં બે બેડરૂમ, હોલ, કિચનના ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનોની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનો મેળવવા માટે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ નીચે મુજબ હાઉસિંગ પ્રોજેક્ટના વિભાગમાં જઈ ઈડબ્લ્યુએસ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ahmedabadના કેશવબાગ પાસે ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરતી યુવતી શિવરંજની નજીક આસોપાલવ ચાર રસ્તા પાસે એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, ત્યારે કાર ચાલક મહિલાએ તેને અડફેટે લેતા 50 મીટર સુધી ઢસડાઈ હતી. યુવતી ગંભીર ઈજા સાથે લોહીલુહાણ બની હતી તેમજ લોહીના રેગાડા રોડ પર જોવા મળ્યા હતા. ઘટનાને પગલે લોકો એકત્રિત થઈ ગયા હતા અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ahmedabad શહેર કોંગ્રેસના માળખામાં ફેરફાર. લોકસભાની ચૂંટણી પૂર્વે ahmedabad શહેર કોંગ્રેસના માળખામાં ફેરફાર કરવામાં આવ્યા છે. શહેર પ્રમુખ દ્વારા આગેવાનો સાથે ચર્ચા કરીને શહેરના 48 વોર્ડમાંથી 40 વોર્ડમાં બે બે વોર્ડ પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે કે જેમાંથી 28 વોર્ડ પ્રમુખને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે અન્યને શહેરમાં અન્ય હોદ્દા આપવામાં આવ્યા છે. આવનારી ચૂંટણીમાં માઇક્રો લેવલે અસરકારક કામગીરી થઈ શકે તે માટે શહેરના સંગઠનમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યો છે. ahmedabadમાં દાંતણ તોડવા ગયેલા બે મજૂર ખાલી કૂવામાં ખાબક્યા. તો ahmedabadના પૂર્વ વિસ્તારમાં હાથીજણ સર્કલથી લાલગેબી આશ્રમ તરફ જવાના રોડ ઉપર નવી બનેલી કન્સ્ટ્રક્શન સાઇટની બાજુમાં ઝાડીઓમાં આવેલ કૂવામાં બે વ્યક્તિઓ પડી ગયા હતા. ahmedabad ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે રેસ્ક્યુ સાધનો સાથે પહોંચી બંને વ્યક્તિઓને સહી સલામત કૂવામાંથી બહાર કાઢ્યા હતા. બાદમાં 108 મારફત સારવાર અર્થે હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. તો વહેલી સવારના સમયે બંને દાંતણ તોડવા માટે ગયા હતા અને આ દરમિયાન કૂવો ન દેખાતા અંદર પટકાયા હતા. જો કે ખાલી કૂવો હોવાને કારણે સદનસીબે તેમનો જીવ બચી ગયો હતો.
26/11 જેવા બ્લાસ્ટની ધમકી આપનાર સભ્ય ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પહેલા અજાણ્યા શખ્સે એટીએસ સહિતની એજન્સીઓને ધમકીભર્યો ઈમેલ કર્યો હતો કે જેમાં લખ્યું હતું કે ભારતમાં 26/11 જેવા બ્લાસ્ટ ફરીથી થવાના છે, તે માટે મેં મારા આતંકવાદીઓને તૈયાર કરી દીધા છે, તાકાત હોય તો રોકી લેજો. તેમજ સરકારી બિલ્ડિંગો ઉડાવી દેવાની પણ ધમકી આપી હતી. જે બાદ એટીએસ, એનઆઈએ સહિતની એજન્સીઓ દોડતી થઈ ગઈ હતી કે જેમાં એટીએસે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી કે જેમાં એટીએસ અને સાયબર ક્રાઇમે ટેકનિકલ એનાલિસિસના આધારે મેલ કરનાર શખ્સને ઓડિશાથી ઝડપી પાડ્યો છે. ગુજરાતના 3 લાખથી વધુ ખેડૂતોને લાભ. ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે તે માટે સરકાર દ્વારા અનેકવિધ પ્રયાસો થઈ રહ્યા છે. ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા પણ સમયસર કરવામાં આવે છે કે જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની આગવી તારીખ 18મી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે 3.20 લાખ ખેડૂતોને થશે. શાહપુરના રેટિયાવાડી નજીક 2 માસથી ગટર ઉભરાવાની સમસ્યા. શહેરના શાહપુરમાં રેટિયાવાડી પાસે કેનેડીની પોળમાં છેલ્લા 2 મહિનાથી ગટર ઉભરાતા ગંદા પાણી રસ્તામાં ફરી વળે છે, જેના લીધે ગંદા પાણી ભરાઈ રહેતા તીવ્ર દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદા પાણી ભરાતા રોગચાળો ફેલાવાની શંકા સેવાઈ રહી છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે કોઈ કામગીરી કરતી ન હોવાની ફરિયાદ ઉઠી છે. જૂનાગઢ તોડકાંડ કેસમાં એએસઆઈ દીપક જાનીની એટીએસે ધરપકડ કરી. તો ગુરુવારે સવારે દીપક જાનીને એટીએસની ઓફિસે બોલાવવામાં આવ્યા હતા. તેમની વિધિવતની ધરપકડ કરીને જૂનાગઢ જેલમાં મોકલી દેવા હતા. જ્યારે આ કેસમાં પીઆઈ ગોહિલ હજુ પણ ફરાર હોવાથી તેમને પકડવા તજવીજ શરૂ કરી દેવામાં આવી હોવાનું એટીએસના અધિકારીઓએ કહ્યું છે. તો ઉલ્લેખનીય છે કે તરલ ભટ્ટે જૂનાગઢમાં દારૂ જુગારની ડ્રાઈવના ઓથા હેઠળ કેસો કરીને ફ્રીઝ થયેલા 350 બેંક એકાઉન્ટની માહિતી મેળવી લીધી હતી. 82 મામલતદાર સહિત 138 અધિકારીઓની બદલી. લોકસભા ચૂંટણી અગાઉ હવે બદલીનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે એક જ દિવસમાં એક સાથે બદલીઓનો ગંજીપો ચીપાયો છે. તો આ બદલીના હુકમ સાથે બઢતીના પણ હુકમ કરવામાં આવ્યા છે. સામાન્ય વહીવટ વિભાગ અને મહેસૂલ વિભાગ દ્વારા એક સાથે બદલીના હુકમ કરવામાં આવ્યા છે. આમ એક સાથે વિવિધ સંવર્ગના કુલ 148 અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.